ધાનેરા તાલુકાના જીવાણા ગામ ખાતે આવેલી જીવાણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિ માટે આગામી 30 જુલાઈએ મતદાન યોજાશે. ખાસ વાત એ છે કે આ ચૂંટણી 47 વર્ષના લાંબા ગાળા બાદ યોજાઈ રહી છે, જેના કારણે સ્થાનિક દૂધ ઉત્પાદકોમાં ઉત્સાહનો માહોલ છે. વર્ષ 1978 બાદ પ્રથમવાર યોજાઈ રહેલી આ ચૂંટણીમાં કુલ 15 કમિટી સભ્યો માટે પસંદગી કરવામાં આવશે. આજે ઉમેદવારી પત્રો પરત ખેંચવાના નિર્ધારિત સમય અનુસાર 6 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી, જેથી હવે કુલ 29 ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. આ 15 સભ્યોની કમિટીમાં સામાન્ય વિભાગ માટે 11 સભ્યો, નાના સીમાંત ખેડૂતો પૈકી 1 સભ્ય, મહિલા સભ્યો પૈકી 2 સભ્યો અને અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ માટે 1 સભ્યનો સમાવેશ થાય છે. જીવાણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી અને ચૂંટણી અધિકારી તલસાભાઈ ચૌધરી સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું સંચાલન કરી રહ્યા છે. તેમણે જણાવ્યું કે વર્ષ 1977માં જીવાણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની નોંધણી થઈ હતી અને 1978માં પહેલી ચૂંટણી જૂના નિયમો અનુસાર થઈ હતી. 47 વર્ષ બાદ આ પહેલો પ્રસંગ છે જ્યારે અમે 15 વ્યવસ્થાપક સમિતિના સભ્યોની નિમણૂક માટે ચૂંટણી યોજી રહ્યા છીએ. ઉમેદવારી પત્ર રજૂ થયાને લઈને પરત લેવા સુધીની તમામ પ્રક્રિયાઓ નિયમોનુસાર થઈ રહી છે. કુલ 167 મતદારો આગામી 30 જુલાઈએ પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે. આ ચૂંટણીને લઈને જીવાણા ગામના રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે દાયકાઓ બાદ ગામના દૂધ ઉત્પાદકોને પોતાની મંડળીના સંચાલકોને સીધા ચૂંટવાની તક મળી રહી છે.
જીવાણા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના 15 કમિટી સભ્યોની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી માટે તારીખ 15/7/2025ના રોજનું જાહેરનામું બહાર પાડેલ અને તે જાહેરનામાના અનુસંધાને તારીખ 15/7/2025થી ફોર્મ સ્વીકારવાનું શરૂ કરેલ, જેમાં અનુસૂચિત જાતિ જનજાતિના એક સીટ, નાના સીમાંત ખેડૂત એક સીટ, મહિલા 2 સીટ અને અન્ય 11 સીટ, એમ કુલ મળીને 15 સીટ હતી. તે મુજબ અનુસૂચિત જાતિ અને જનજાતિમાં 2 ફોર્મ આવેલા, જે ભાઈ પાછા યથાવત રહેવા પામેલ છે. મહિલા વિભાગમાં 3 ફોર્મ આવેલ, જે 2 સીટ ઉપર 3 ફોર્મ આવેલ, જે પર ત્રણે ત્રણ ફોર્મ યથાવત રહેવા પામેલ છે. નાના સીમાંત ખેડૂત વિભાગની એક સીટ માટે 3 ફોર્મ આવ્યા હતા, એમાંથી એક પરત ખેંચાણો છે એટલે 2 રહેવા પામેલ છે. અને સામાન્ય 11 સીટ માટે, સામાન્ય 11 સીટ માટે 29 ફોર્મ આવેલા, તેમાંથી 6 પાછા ખેંચાતા 22 ફોર્મ રહેવા પામેલ છે. આમ ચૂંટણીની પ્રક્રિયા આજ ફોર્મ પરત ખેંચવાની પૂર્ણ થાય છે અને 30 તારીખે મતદાન છે. તો જાગૃત મતદારો સારામાં સારો અને સુશાંત શાંતિપૂર્ણ મતદાન કરે અને તેમના યોગ્ય ઉમેદવારને મત આપે એવી મારી નમ્ર અપીલ છે.